શિક્ષક ધારે તો શું ન કરી શકે? શિક્ષણના પાઠ ભણાવતા આ પર્યાવરણ પ્રેમી શિક્ષક ઉત્પલ પટવારીએ વર્ગખંડની બહાર જઈને આમ લોકોને પર્યાવરણના પાઠ શીખવી પ્રકૃતિ પર્યાવરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અત્યાર સુધીમાં આ શિક્ષકે 1 લાખથી વધુ વૃક્ષો ઉછેરી અને લોકોને આકર્ષે એવો સુંદર વનવગડો બનાવ્યો છે. પોતાના ખેતરને આ શિક્ષકે વનવગડામાં પરિવર્તિત કરી દીધો છે. તો જોઈએ અમારા આ ખાસ રિપોર્ટમાં. પર્યાવરણ પ્રેમી આ શિક્ષક ઉત્પલ પટવારીએ પોતાના 5 એકર 1 લાખ વૃક્ષોમાં ખેતરમાં પક્ષીઓના ખોરાક અને બાળકો માટે 2000 ફળાઉ વૃક્ષો ઉછેર્યા છે. તેમજ 200 જેટલા પક્ષીઓના માળા પણ બનાવ્યા છે, જેમાં 2000થી વધુ જાતના પક્ષીઓ વિહાર કરે છે. 5 એકર વિસ્તારમાં ફેલાયેલું એમનું ખેતર આજ પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. આ સુંદર કામગીરી માટે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ દ્વારા આદિવાસી યુવાન ઉત્પલ પટવારીને પ્રકૃતિ સંરક્ષણ એવોર્ડથી એનાયત કરાયો હતો. તો 33 જિલ્લામાંથી પ્રકૃતિ સંરક્ષણ માટે ઉત્પલ પટવારીની પસંદગી કરાઈ હતી. તો નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ભાણદરા ગામે રહેતા અને વ્યવસાય શિક્ષક એવા ઉત્પલ પટવારીએ પોતાના વ્યવસાયની સાથે પ્રકૃતિમાં પણ રસ કેળવ્યો હતો અને તેમના પ્રયાસોથી પોતાના ખેતર અને આજુબાજુના વિસ્તારમાં 1 લાખથી વધુ વૃક્ષો તેમણે વાવ્યા છે. તો આ પ્રવૃત્તિની પ્રેરણા તેમને તેમના પિતા પાસેથી મળવા પામી હતી. તો પોતે શિક્ષક હોવાથી દર વર્ષે શાળાના તમામ બાળકોને આ ઉપવનમાં પ્રકૃતિની શિબિરનું આયોજન કરી તમામ બાળકો પ્રકૃતિની જાળવણી કરે તે માટે સતત માર્ગદર્શન આપતા રહે છે. આ સાથે આ ઉપવનમાં વરસાદના પાણીના ભૂમિગત સંગ્રહ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી પોતાના તમામ ખેતરનું પાણી પોતાના જ ખેતરના નીચે ભૂમિગત જળમાં જમા થાય છે, એટલે કે ખેતરનું પાણી ખેતરમાં જ રહે એવું સુંદર આયોજન કરાયું છે. ત્યારે આજના ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સામે ઝઝૂમતા લોકો માટે ઉત્પલભાઈ એક પ્રેરણા સ્ત્રોત જરૂર બન્યા છે.
નમસ્કાર, હું ઉત્પલ પટવારી, રહેવાનું ભાણદરા, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા. હું વ્યવસાય શિક્ષક છું. 2009થી મારા પિતૃ દ્વારા આપેલા ફાર્મમાં હું વૃક્ષારોપણ કરું છું અને આજે 15 વર્ષના ગાળામાં 1 લાખથી વધુ વૃક્ષો મેં વાવેલા છે. સાથે સાથે એક ફાર્મને વનવગડો બનાવ્યું છે. આજુબાજુમાં જોઈ શકો છો કે વનવગડાના લીધે મેં અહીંયા ઘણા બધા ફળાઉ વૃક્ષો વાવ્યા છે. ફળાઉ વૃક્ષો વાવવાનું મુખ્ય કારણ બાળકોને આકર્ષિત કરી શકાય અને સાથે સાથે પક્ષીઓને ખોરાક મળી રહે, જેથી કરીને મેં ઘણી જગ્યાએ ખોખા મૂકીને માળા પણ બનાવ્યા છે, એટલે પક્ષીનું રહેઠાણ થઈ શકે અને પક્ષી નિર્ભય રીતે મુક્ત મને ફરી શકે, જેથી પ્રવાસીઓ માટે પણ એક આ આકર્ષણનું કેન્દ્ર છે. અને મેં ઘણા બધા ફળાઉ વૃક્ષો વાવ્યા છે, એટલે જુદી જુદી સિઝન પ્રમાણે અહીંયા ફળ ખાવા મળે છે. મારા ત્યાં કોઈ પણ જગ્યાએ એવી સૂચના મારેલી નથી કે ફળને તોડશો નહીં, કારણ કે મેં પ્રવાસીઓ માટે જ.
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાનું ભાણદરા ગામના એક શિક્ષક ઉત્પલભાઈ પટવારી, કે જેઓ માત્ર શિક્ષક જ નહીં પણ એક સાચા પર્યાવરણ પ્રેમી પણ છે. એમણે પોતાના ખેતરની અંદર 1 લાખ વૃક્ષો વાવીને એને વનવગડામાં પરિવર્તિત કરી દીધું છે. આવું કામ તો કોણ કરી શકે? આ ઉત્પલભાઈ પટવારીએ પોતાના વનવગડામાં 1 લાખ વૃક્ષો તો વાવ્યા, ફળાઉ વૃક્ષો પણ વાવ્યા અને સુંદર મજાના વૃક્ષો પણ વાવ્યા, પણ સાથે સાથે 200 જેટલા પક્ષીઓના માળા બનાવ્યા છે, જેની અંદર દેશ વિદેશના જુદા જુદા 2000 જેટલા પક્ષીઓ અહીંયા વિહાર કરે છે અને આ પક્ષીઓને જોવા માટે મોટી સંખ્યામાં અહીંયા પ્રવાસીઓ ઉમટે છે. આ પ્રવાસીઓ માટે એમણે સુંદર મજાની સુવિધા ઊભી કરી છે અને પર્યાવરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પર્યાવરણની ઉત્તમ કામગીરી માટે એમને રાજ્યપાલ આનંદીબેનના હસ્તે પર્યાવરણ પ્રેમીનો એવોર્ડ પણ મળ્યો છે. તો એક શિક્ષક પર્યાવરણની કેટલી સુંદર રક્ષા કરી શકે છે એનું ઉત્તમ ઉદાહરણ છે પટવારીભાઈ. દીપક જગતાપ, રાજપીપળા, નર્મદા.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.